સુરત શહેરના ઉમરા વિસ્તારમાં આવેલી ખાનગી શાળામાં વીસ વર્ષથી નોકરી કરતા લાઇબ્રેરિયન વિજય ચંપકલાલ પટેલની વિદ્યાર્થીનીઓની અડપલાની ફરિયાદ બાદ ધરપકડ કરવામાં આવી છે. ધોરણ પાંચમાં ભણતી બે વિદ્યાર્થીનીએ તેમના માતા પિતાને આ પ્રકારના અનિચ્છનીય ઘટનાની જાણ કરતા મામલો બહાર આવ્યો હતો. શાળાના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. શાળામાં બે વિદ્યાર્થીનીએ જણાવ્યું હતું કે લાઇબ્રેરીમાં પહોંચતા લાઇબ્રેરિયને તેમની સાથે અડપલા કર્યા હતા. આ અંગે માતા પિતાએ તરત જ શાળામાં બનેલી આ ઘટનાની પોલીસને માહિતી આપી હતી, જે બાદ શાળાના સીસીટીવી ફૂટેજ તપાસતા આક્ષેપોની પુષ્ટિ થઈ હતી. સીસીટીવીમાં લાઇબ્રેરિયનને વિદ્યાર્થીનીઓ સાથે અશોભનીય વર્તન કરતા સ્પષ્ટ રીતે જોવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ આ વાત જણાવી એ માટે પોલીસે પૂર્વ શિક્ષણના ભાગરૂપે ગુડ ટચ અને બેડ ટચનો પાઠ ભણાવ્યો હતો, જેનાથી તેઓ આ બાબતે જાગૃત હતી. માતા પિતા સુધી આ વાત પહોંચતા તેમણે તરત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ ઉમરા પોલીસે પોક્સો અને છેડતીની કલમો હેઠળ કેસ નોંધીને શાળાના લાઇબ્રેરિયન વિજય ચંપકલાલ પટેલ આરોપીની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા અન્ય કોઈ વિદ્યાર્થીની આવા કોઈ વર્તનનો ભોગ બની છે કે નહીં તે અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.